હવે ખાસ કરીને માવઠાની જે માહિતી આપવાની છે, આમ જોવા જઈએ તો ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં જ આપણે આગાહી કરેલી હતી કે ડિસેમ્બરના છેલ્લા સેશનની અંદર એક વરસાદ થશે. એટલે આપણે ત્યારે સમજાવ્યું હતું કે કોઈ પણ મહિનાની અંદર 3 સેશન આપણે આગાહીની દ્રષ્ટિએ ગણતા હોય છે. પહેલું સેશન એટલે કે 1 તારીખથી લઈને 10 તારીખ, બીજું સેશન હોય 11 તારીખથી લઈને 20 તારીખ અને ત્રીજું સેશન એટલે કે 21 તારીખથી લઈને 30 તારીખ અથવા તો ક્યારેક 31 તારીખ હોય. એવી રીતે અત્યારે આ ડિસેમ્બર મહિનાની આજે 21 તારીખ થઈ છે અને આ ડિસેમ્બર મહિનાનું છેલ્લું સેશન ચાલી રહ્યું છે. આમ તો આપણે જોવા જઈએ તો શરૂઆતમાં આપણું એવું પણ અનુમાન હતું કે 21થી 25 તારીખની વચ્ચે કદાચ માવઠું થશે. એક આપણું રફ અનુમાન હતું, આગોતરું એંધાણ હતું. નજીક આવશે પછી ખબર પડશે. હવે આપણે નજીક આવ્યા ત્યારે ખબર પડી કે સિસ્ટમ થોડીક ધીમી ચાલી રહી છે, જેને કારણે માવઠું છે 25 તારીખ પહેલા નહીં પણ 25 તારીખથી એની શરૂઆત થશે. હવે કેવી રીતે થશે અને કયા કયા વિસ્તારમાં આ વરસાદ થશે એની વાત કરવા જઈએ તો સૌ પ્રથમ તો અત્યારે ઈશાનનું ચોમાસું છે એ દક્ષિણ ભારતની અંદર ચાલી રહ્યું છે. દક્ષિણ ભારત ઉપરથી બેક ટુ બેક વરસાદી સિસ્ટમો પસાર થઈ રહી છે. એમાં એક મજબૂત વરસાદી સિસ્ટમ છે એ દક્ષિણ ભારત ઉપરથી પસાર થવાની છે. એ સાથે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો હોય, જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ ઉપરથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પર પસાર થવા જઈ રહ્યું છે. એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતમાં ખૂબ બરફ વરસાદો થાય તેવી શક્યતાઓ છે. એ સાથે આ તમામ પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને કારણે ગુજરાતની અંદર હવામાનમાં પલટો પણ આવશે અને રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડશે. હવે હવામાનમાં પલટાની વાત કરવા જઈએ તો આજેથી જ ઘણા વિસ્તારમાં ધીમે ધીમે વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ ગયું હશે. આવતીકાલે 22 ડિસેમ્બરથી આ વાદળછાયું વાતાવરણ થવાનું વધશે. એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ જેવા વિસ્તારો હોય, ભાલ વિસ્તાર હોય, મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગરથી લઈ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર આવતીકાલથી વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ જાય તેવી શક્યતાઓ છે. વધારે પડતા ઘાટા વાદળ થાય અને એક એકલ દોકલ સેન્ટરમાં 25 તારીખ પહેલા ક્યાંય છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા પડી જાય એવી પણ શક્યતાઓ રહેશે. પણ ખાસ કરીને 25, 26 અને 27 આ 3 દિવસ એવા હશે કે એમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે અને આ માવઠાની અસર છે એ આપણે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારના તમામ જિલ્લામાં વધારે છે. એટલે આમ ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના ભાગો હોય અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના ભાગો છે એની અંદર આ માવઠાની શક્યતાઓ વધારે રહેશે ને ત્યાં સામાન્ય કરતા મોટા ઝાપટા પડી શકે છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના 4 જિલ્લા, જેની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ ચારેય જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમ માવઠું થાય તેવી શક્યતાઓ છે. ને એમાં પણ જે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર હશે, વાવ થરાદ જેવા વિસ્તાર છે કે પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર આવેલા હોય, એ સાથે જે કંઈ ધાનેરા તાલુકો છે, બનાસકાંઠાનો ધાનેરા છે, સાબરકાંઠાના પણ ઈડર, વડાલી જેવા વિસ્તારો છે, અથવા તો અમીરગઢ અને ઇકબાલગઢ જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારોમાં પણ 25, 26 અને 27 તારીખે 3 દિવસ સુધી માવઠાની શક્યતાઓ છે. એટલે એ જે મેં વિસ્તાર જણાવ્યા, જે તાલુકાઓના નામ જણાવીએ, એ તાલુકામાં થોડીક તીવ્રતા વધારે રહેશે. બાકી ઓલ ઓવર ચારેય જિલ્લા છે જેની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા ચારેય જિલ્લાની અંદર 25, 26 અને 27 ડિસેમ્બર 2024 એમાં માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. એ સાથે અરવલ્લી જિલ્લો છે એમાં પણ હળવા સામાન્ય મધ્યમ ઝાપટા અને એકલ દોકલ સેન્ટરમાં મધ્યમથી ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. મહીસાગર એટલે કે લુણાવાડા આસપાસનો તમામ જિલ્લો જે વિસ્તાર છે એ મહીસાગરમાં પણ મધ્યમથી ભારે ઝાપટા પડી શકે છે. એ સાથે દાહોદ, ગોધરા એમાં પણ વરસાદની શક્યતાઓ છે. છોટાઉદેપુર જિલ્લો છે એમાં કદાચ એકલ દોકલ સેન્ટરમાં હળવા છૂટાછવાયા પડે એ અપવાદરૂપ રહેશે. છોટાઉદેપુરને બહુ વાંધો નહીં આવે, પણ ખાસ કરીને જે માવઠાના ઝાપટા પડવાના છે એમાં દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આમાં ખાસ કરીને તીવ્રતા વધારે રહેશે. એ પછી ગાંધીનગર, અમદાવાદમાં હળવા છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડશે, ત્યાં ભારે નહીં, છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર બીજા વિસ્તારો હોય, ભાલ વિસ્તારની અંદર કદાચ હળવા સામાન્ય છાટછૂટ થઈ શકે છે. ભરૂચ આસપાસ પણ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. એ સાથે વલસાડ અને ડાંગ જિલ્લો છે એમાં પણ કદાચ સામાન્યથી મધ્યમ ઝાપટા પડે તેવું એક અનુમાન છે. સૌરાષ્ટ્ર તરફ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છ, એમાં સૌપ્રથમ જો કચ્છની વાત કરવા જઈએ તો કચ્છના મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે, એકદમ ઘાટા વાદળોથી ઘેરાઈ જશે કચ્છ. અને કચ્છની અંદર કોઈ ભારે ઝાપટાની શક્યતાઓ નથી, પણ કોક કોક જગ્યાએ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. એટલે કચ્છમાં પણ માવઠાની શક્યતાઓ છે, પણ હળવા અને છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ રહેલી છે. એ સાથે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં કદાચ ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરના અમુક ભાગો એવા છે કે જેની અંદર હળવાથી સામાન્ય ઝાપટા પડી શકે છે. બીજા વિસ્તારની અંદર એકલ દોકલ સેન્ટરમાં કે ઝાપટા પડી જાય તો અપવાદરૂપ રહેશે. બીજા વિસ્તારની અંદર બહુ ખતરો નથી. હા, એક ચોક્કસથી છે કે સૌરાષ્ટ્ર પણ વાદળોથી ઘેરાઈ જશે, પણ ખાસ કરીને દ્વારકા, જામનગર હોય, પોરબંદરના વિસ્તાર હોય, જુનાગઢ હોય અથવા તો રાજકોટના વિસ્તાર છે, એને માવઠાનો બહુ ખતરો હાલ દેખાતો નથી, પણ વાદળોથી ચોક્કસ ઘેરાઈ જશે. એ ખતરો નથી દેખાતો, પણ વધારે પડતા ઘાટા વાદળને કારણે કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટાઓ પડીએ એ અપવાદરૂપ રહેશે. ઓલ ઓવર જોવા જઈએ તો 25, 26 અને 27 તારીખ આ 3 દિવસ છે એ રાજ્ય માટે આપણે કહી શકાય કે માઠા સમાચાર છે ને, 3 દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવું એક અમારું અનુમાન છે. આ જે ઝાપટાઓ પડવાના છે એ મેં આપને શરૂઆતમાં જણાવ્યું એમ કે મધ્ય અને ઉત્તર રાજસ્થાનના જે ભાગો છે એના ઉપર મજબૂત એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે. એ સર્ક્યુલેશન બનવા પાછળના કારણ પણ ઉત્તર ભારત ઉપરથી WDનું પસાર થવું, દક્ષિણ ભારતની અંદર વરસાદી સિસ્ટમ પસાર થવી, તમામ પરિબળોને કારણે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ઘણા લાંબા સમયથી આપણું એક અનુમાન હતું કે ડિસેમ્બરના છેલ્લા સેશનની અંદર કદાચ માવઠું થઈ શકે છે. હવે નજીકનો સમય આવ્યો, આજે 21 તારીખ થઈ ગઈ છે અને આજે અમારું જે છેલ્લું prediction છે એ મુજબ અનુમાન એ આવ્યું છે કે રાજ્યના મેં આપને જણાવ્યા એટલા તમામ વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે. જોકે આ માવઠું છે એ થોડાક લાંબા દિવસ સુધી આપને પરેશાન કરશે. લાંબા દિવસ સુધી એટલા માટે પરેશાન કરશે કે જેવી રીતે આવતીકાલે 22 તારીખથી જ રાજ્યના હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે, મોટાભાગના વિસ્તારોમાં પલટો આવશે. જો કે એમાં એવું પણ બની શકે કે રાજ્યના 30-40% એવા પણ હોય કે જેમાં કોઈ એક ટકોય અસર ન થાય. એટલે એ મિત્રોને એમ લાગતું હશે કે પરેશભાઈ કહેતા હતા પણ અમારે તો કોઈ ફેરફાર ન થયો, પણ ન થાય, કેમ કે રાજ્યના તમામ વિસ્તારને આ માવઠાની અસર ન થાય. 30-40% વિસ્તાર એવા પણ હશે કે જેને એક ટકોય અસર નહીં થાય, પણ બીજા વિસ્તારોની અંદરથી તો આપને માવઠાના સમાચાર પ્રાપ્ત થશે, મને ચોક્કસ ખબર છે. એટલે તમામ મિત્રો સાચવજો, આ માવઠું થવાનું છે. ખાસ કરીને સરકારી તંત્ર અને યાર્ડમાં જે કાંઈ વ્યવસ્થા કરતા હોય યાર્ડના ચેરમેન સહિતના અધિકારીઓને મારી અપીલ છે, ખેડૂતનો માલ અત્યારે યાર્ડમાં પડેલો હોય એ પલળી ન જાય એની પણ કાળજી રાખજો, કેમ કે માવઠું થવાનું છે અને માવઠું થયા પછી આપણે દર વખતે ખબર છે કે ખેડૂતનો માલ પલળે છે, કોઈનું કશું જતું નથી, અંતે નુકસાનીમાં ખેડૂત હોય છે, એટલે એવું ન થાય. એટલે સરકારી તંત્ર અને યાર્ડના જે અધિકારીઓ છે એને પણ આ વસ્તુની નોંધ લેવાની છે. અને આ જે સિસ્ટમ પસાર થવાની છે, આ જે હવામાનમાં પલટો આવવાનો છે, એમાં સતત રોજે રોજ અમારી નજર રહેશે અને રોજે રોજ અમે એની આ માહિતી છે એ આપના સુધી પહોંચાડતા રહીશું. થોડા લાંબા દિવસ આ પ્રક્રિયા ચાલશે. આવતીકાલે 22 તારીખથી આ હવામાનમાં પલટો આવવાનું ચાલુ થશે, એટલે લગભગ 28 તારીખ સુધી, એટલે કહી શકાય કે 6 દિવસ સુધી રાજ્યને આ હવામાનના પલટાનો સામનો કરવો પડશે અને 25, 26, 27 તારીખમાં માવઠાના ઝાપટાઓનો પણ માર સહન કરવો પડશે.